ભુજમાં ભગવાન શ્રી પરશુરામજીના મંદિરનો પ્રથમ પાટોત્સવ યોજાયો.
પ્રથમ પાટોત્સવ છે, આપણે 12 મહિના પહેલાં મંદિરનું નિર્માણ કર્યું હતું ત્યારે 3 દિવસનો પ્રોગ્રામ રાખ્યો હતો ને આજે સવારે આપણે ત્રંબકેશ્વરની જે વાડી છે ત્યાં દુકાનો બનાવીએ છીએ 14 ને ત્યાં 30 ઉપર રૂમ બનાવીએ છીએ, તેનું ભૂમિપૂજન કર્યું છે. અત્યારે હોમ હવન રાખ્યું છે. સાંજે મહાઆરતી છે ને મહાઆરતી પછી જમણવાર છે. સમસ્ત કચ્છી રાજગોરમાં જેટલા પણ રાજગોર ભાઈ બહેનો અને બ્રહ્મ સમાજના જે છે એ લોકોને બધાને સહપરિવાર જમવાનું આમંત્રણ છે. સાથે આપણે શું છે કે રાજગોરના ઇતિહાસમાં પહેલીવાર હાઉઝીનો એક નવો કોન્સેપ્ટ ચાલી રહ્યો છે, તે પણ અત્યારે આયોજન કર્યું છે.
એના માટેનું એક કાર્ય રાખવામાં આવ્યું.
હા, ચોક્કસ. આપણે શું છે કે જ્યારે મંદિરનું નિર્માણ કર્યું ને ત્યારે જ એક નક્કી કર્યું હતું કે ભાઈ દર વખતે જ્યારે આપણે પરશુરામની આપણે પાટોત્સવની જે તારીખ આવશે ત્યારે એક ભવ્ય રીતે આયોજન કરીને પ્રોગ્રામ કરીને આખી સમસ્ત રાજગોર સમાજને તેમાં જોડાવાનું અને જમવાનું પણ બ્રહ્મ સમાજ સાથે રાખીને એક આયોજન કરવામાં આવે.
હા, કેટલામાં પાટોત્સવ?
આ અત્યારે આપણો પ્રથમ જ પાટોત્સવ છે.